સુરતમાં વધુ એક વખત પાંચ કરોડનું ફ્લોટિંગ ગોલ્ડ ઝડપાયું ફ્લોટિંગ ગોલ્ડ એટલે પહેલ માછલીની ઉલટી ત્રણ આરોપીઓની ધરપકડ ઉસ્મા ખાન પઠાણ મોઈદુન મનસુરી વસીમ ઇકબાલ મલાવની ધરપકડ બંને આરોપીઓને વેરાવળ ખાતે આ સોનું મળ્યું હતું સુરતમાં ગ્રાહક બની આવશે તે આશય વેચવા આવ્યા હતા સુરતના અડાજણમાંથી ઝડપાયા બંને આરોપી પહેલની ઉલટીનો વેપાર કરવો ગુનો છે જે કોઈને આ ફ્લોટિંગ ગોલ્ડ મળે તો તેમને પોલીસ અથવા વન વિભાગને સુપરત કરવાનું હોય છે ફ્લોટિંગ ગોલ્ડનો ઉપયોગ સંસાધન ઉદ્યોગમાં વપરાય છે જેમાં પરફ્યુમ ઉદ્યોગમાં આ ફ્લોટિંગ ગોલ્ડનો ઉપયોગ થાય છે ફ્લોટિંગ ગોલ્ડ શરૂઆતના ધોરણે કરવા સુગંધ ધરાવે છે પરંતુ સમય જતાં તેની સુગંધ મીઠાશમાં ઓફિસમાં પરિવર્તિત થઈ જાય છે જે ફ્લોટિંગ ગોલ્ડનો ઉપયોગ બાદમાં આવા ઉદ્યોગમાં થાય છે ભારતમાં ફ્લોટિંગ ગોલ્ડના વેચાણ પર પ્રતિબંધ છે ફ્લોટિંગ ગોલ્ડના વેચાણ બદલ વાઇલ્ડ લાઇફ એક્ટ હેઠળ ગુનો બને છે છેલ્લા ત્રણ દિવસમાં સુરતમાં એસઓજીએ દસ કરોડથી વધુની કિંમતનું ફ્લોટિંગ ગોલ્ડ ઝડપી પાડ્યું છે જે હાલ ઝડપાયેલા ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આગળની વધુ તપાસ એસઓજીએ હાથ ધરી છે છેલ્લા ત્રણ દિવસમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ગ્રુપની ટીમોએ ટોટલ દસ કરોડ છોતેર લાખનું એમ્બર્ગીસ કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે અને જે સૌંદર્ય પ્રસાધનોમાં તથા યુનાની તથા આયુર્વેદિક દવાઓમાં ઉપયોગ થતો હોય છે પરંતુ કોઈ પણ વ્યક્તિ પાસે જો એનો કબજો હોય તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે એવો નિયમ છે એ પોતે એને કબજો રાખી શકતો નથી એને સ્થળાંતર કરી શકતો નથી કે કોઈ વેચી પણ શકતો નથી તો અગાઉ પણ પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ પકડાયું હતું ને ગઈકાલે પણ એક પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ એમ્બરગ્રીસ પકડાયું છે એમાં જે આરોપીઓ છે એમાંથી બે આરોપીઓ વેરાવળના છે વસીમ અને મોહિનુદ્દીન જે બે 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 આરોપીઓ વેરાવળના છે તેઓ ત્યાંથી આ એમ્બરગ્રીસ જે છે એ લઈ અને અહીંયા સુરતની અંદર વેચવા માટે ફરતા હતા એની સાથે એક નવસારીનો પણ ઉસ્માન ખાન કરીને જોડાયો હતો આ ત્રણ લોકો જ્યારે આ માછલીની ઉલટીને વેચવાની ફિરાકમાં હતા તે દરમિયાન ઝડપી વેરાવળથી દરિયાકાને કિનારાથી મળ્યું છે આ લોકોના કહેવા મુજબ અને એ લોકોને એવું હશે કે વેરાવળમાં આનો ગ્રાહક મળી જશે એટલે એ લોકો વેરાવળમાં સુરતની અંદર આ વેચવા માટે અહીંયા આવ્યા હતા નવસારીનો યુવાન જે છે એના સંપર્કમાં હતો અત્યાર સુધીમાં કોઈ લેનાર તો આપણને મળ્યો નથી કારણ કે હંમેશા આ લોકો એમ્બરગ્રીસ લઈને વેચવા ફરતા હોય છે ને એમાં વચ્ચે કોઈ બાતમીદાર આપણને બાતમી આપી દે છે ને એ આ લોકો પકડાઈ જાય છે તો હજી સુધી આપણને કોઈ આવું એમ્બરગ્રીસ લે છે કે લેનાર છે એ કોઈ પકડાતું નથી કારણ કે કોઈ પણ સૌંદર્ય પ્રસાધન બનાવતી કંપની હોય કે કોઈ પણ જે સારી કંપની હોય એ જે પ્રોડક્ટ મની અંદર વપરાતું જે મટિરિયલ હોય છે તો એના ઓથોરાઇઝ જગ્યાથી લે છે કે નહીં કે આવા કોઈ લેભાગુ તત્વો પાસેથી એટલે એમ્બરગીઝ જેને પણ મળે છે એ લોકો એને વેચવા માટે ફરતા હોય છે અને જેને વેચવા માટે ફરતા હોય છે એમાંથી જ કોઈ બાતમી પોલીસને આપી દેતા હોય છે ને આ રીતે પકડાઈ જતું હોય છે આ આ ત્રણેય જે છે એ વેરાવળની અંદર બે જણા જે છે વેરાવળની અંદર નાનું મોટું કામ કરતા હતા અને એ દરમિયાન મેં એમને આ એમ્બર્ગીસ મળ્યું તો એમને પૈસા કમાવાની લાલચ છે નવસારીના યુવાન જે છે સંપર્કમાં આવ્યા અને આ ત્રણેય થઈ અને અહીંયા વેચવા માટે કોશિશ કરતા હતા અત્યારે જે બે કેસ થયા છે બંનેમાં કોઈ સામ્યતા નથી બંનેમાં આરોપીઓ અલગ અલગ જગ્યાના છે જે પહેલો કેસ થયો એમાં ભાવનગરનો આરોપી છે અને બીજા જે કેસ થયો એમાં જે વેરાવળ અને નવસારીના આરોપીઓ છે એટલે આની જે કડી છે જોડવા પ્રયત્ન કરવામાં આવશે તપાસ દરમિયાન અને જો આમાં કંઈ પણ વધારે મળશે તો વધુ જાણ કરવામાં આવશે પહેલો કેસ થયો એના ઉપરથી જ બાતમીદાર આપણી પાસે આવતા બીજો કેસ થયો છે એટલે હજી વધુ પણ વિગતો મળવાની પૂરેપૂરી શક્યતા છે કોઈ એમને માહિતી આપી હશે કે ભાઈ સુરતમાં જે છે એ તમારો આ જે વેલ માછલીની ઉલટી છે એના ગ્રાહક મળી આવશે તો અલગ અલગ જગ્યાએ અગાઉ અમદાવાદ ક્રાઇમમાં તથા બરોડા ક્રાઇમમાં આનો કેસ થયેલો છે સુરતમાં ક્રેસ થયેલો ન હતો એટલા માટે આ લોકોને એવું હોઈ શકે કે ભાઈ અહીંયા અમને કોઈ ગ્રાહક મળી આવશે પરંતુ અહીંયા પણ ત્રણ દિવસની અંદર આપણે દસ કરોડનું દસ કિલો જેટલું માછલીની ઉલટી જે છે એને પકડી પાડવામાં આવેલ છે